રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આવી ગયા છીએ પાછા. આજ સનેડો લઈને જવાનું છે વાડીએ અને દાડિયા લેવા જવાનું છે પહેલાં, પછી જવાનું છે વાડીએ. તો આગળ બન્યા રહીજો વિડીયોમાં, હું દેખાડતો રહીશ. દાડિયા લેવા જવું ત્યારે જો મેળા દેખાડીશ, સીધો વાડીએ જઈને. અને આજ કપા વીણવાના દાડિયા છે, તો બન્યા રહીજો વિડીયોમાં. તો દાડિયા લેવા તો જો આપણે નીકળી ગયા છીએ અને અવાજ બહુ આવતો હશે, સનેડા ઢોલી ખખડવાનો જો દેખાડું તમને. મારે અવાજ આવતો હશે, મારો અવાજ સરખો નહીં આવતો. જો દાડિયા લેવા નીકળી ગયો છું. મળીએ હવે સીધા દાડિયા લઈ ત્યાં ભોગવા આવું, વાડીએ ભોગવું તારે. જો વાટમાં મેળ આવશે તો દેખાડીશ video. તો દોસ્તો, ફાઇનલી દાડિયા લેવા તો પહોંચી ગયો છું. જો હું દેખાડું તમને, જે અહીંયા રહેતા છે એમને તો ખબર જ હશે આ કઈ જગ્યા છે. અહીંથી video જોતા હશે ને એમને તો. પહોંચી ગયા દાડિયા લેવા અને બિના રહીજો વિડીયોમાં, આગળ દેખાડીશ તમને જાવી ત્યારે. જોઈ લો તમે, દાડિયા લઈને આવી ગયો તો વાડીએ. અને અત્યાર સુધી હું વીણાવતો તો કપા હતા અગિયાર જણા, પણ છ જણા ગયા છે જાહેર વાટવાના, પાંચ જણા વીણાસ કપા રહ્યો. તમને દેખાડું, જો અહીંથી દેખાતા હશે, ઝૂમ કરીને દેખાડું. દરિયા વીણે ભણ્યા એન્કર જો દેખાય તો એન્કર પાંચ છ હાલે છે એન્કર છે ને. હા, હું તો આગળ બન્યા રહેજો વિડીયોમાં. પછી બપોર પછી બીજા દાડિયા આવે તો જો દેખાડું તો દેખાડું. હમણાં એમ તો વિડીયોમાં આગળ આવશે જ તે. તો દોસ્તો, પાછો હું આવી ગયો છું અહીં ડુંગળીમાં આંટો મારવા. જો હું તમને દેખાડું, આ પાછળ ડુંગળી દેખાઈ દીધી છે. જો અહીં આંટો મારવા આવી ગયો છું અને ડુંગળીમાં જો દડા થઈ ગયા છે, જુઓ તમે. અહીં લાગટ જો આ પાણી દેખાડું, દડા થઈ ગયા છે. લાગટ આ ડુંગળીમાં થઈ ગયા છે દડા. અને જે એન્કર છે ને બીજી, એમાં નથી, અહીંયા દેખાડું તમને. એ અમારી છે ને આ મારા દાદાની છે. જુઓ, આ ડુંગળી અમારી છે, જોઈ લો તમે. આમ એવી જ છે લીલી, પણ દડા નથી થયા. જુઓ, આગળ પાછો મળે શું કામ કર્યું છે અહીંયા. જો અહીંયા કોક કોક થયા છે, લાગત નથી થયા દડા, કોક કોક દેખાતા છે. આને મહિના દોઢ મહિનામાં થઈ જાય એવા. તો દોસ્તો, દાડિયાને થઈ ગયો તો નાસ્તાનો ટાઈમ અને મારા મનુભાઈ ચા લઈને હાલ્યા આવે તો હું દેખાડું. પછી હું અહીં લેવા આવ્યો છું. જો મનુભાઈ ચા લઈને હાલ્યા આવે છે, એમના દાડિયા હાટું ને મારા દાડિયા હાટું. અહીં કરી વાટે જાહેર, અહીંયા દાડિયા બેઠા નાસ્તો કરવા. તો દોસ્તો ફાઇનલી આવી ગઈ છે ચા, જોવો તમે. અને હું જઉં છું ચા લઈને દાડિયા હાટું, અને ભાગ આગળ પીડ્યો દેખાડું તમને. જોવો તમે, આમાં પડીકા છે દાડિયાના, દેખાડું જો. અને આ ચા અને દાડિયા આમાં અમારા કપા વીણે ને એમનું છે. તો હવે આગળ બિના રહેજો વિડીયોમાં, દેખાડતો રહેજો. તો ફાઇનલી વાગી ગયો તો એક, અને દાડિયા વીઆઈ ગયા ખાવા. જો આમ ઓલી પીપરી ગયા છે કે જમવા વીઆઈ ગયા. અને હું તો આ ગાડી વાટે હલવાનો છું, મારે ખાવા જવાનું ગાડી છે નહીં. બે ગાંગડી કપા વીણ્યો છે. જો એક અહીંયા ઓલા વખોડામાં પડી દેખાય છે ધોળી. પાંચ જણા બપોર સુધીને હું વીણાવતો તો એ નોખું, અને એક આય પડી. અને દાડિયા વી ગયા ખાવા. તો હવે હું તે ખાઈ પીને પછી મળું. હમણાં ખાવા જઈને ખાઈ પીને આવીને પછી મળીશ. તો ખાઈ પીને તો આપણે આવી ગયા છીએ વાડીએ પાછા. અને ઓલા જાહેર વાટવા ગયા હતા એ દાડિયા આવી ગયા છે આપણે આમ કપા વીણવા. તમને દેખાડું, સરખા દેખાય કે ન દેખાય દેખાડું તમને હું. બન્યા આગળ જો હું દેખાડું તમને. આ ગાડી આપણી જો દાડિયા છે એટલે બધા જોઈ લો તમે. આમ છેલ્લે સુધી દેખાય, કાળું આવે એટલે દેખાય છે નહીં, જુઓ. તો ફાઇનલ દોસ્તો વાગી ગયા છે પાંચ, અને હું આવ્યો તો દાડિયા હાટું પાણી લેવા. તો તમને દેખાડું ડબલું લોટો, અને અડધી કલાક રહી છે વીણવાની. અને દાડિયા આમ પહોંચી ગયા છે ત્યાં આગા કપા વીણે છે. તો બન્યા રહીજો વિડીયોમાં, સીધા મળશું સાંજે દાડિયા છૂટે ત્યારે, બરોબર. ઘરે જવા. તો દાડિયા નીકળી ગયા છે ઘરે જવા, જોઈ લો બધા ઊભા છે સામે. અને આ મારો સનેડો. ફાઇનલ દોસ્તો પડી ગઈ છે હાન, જોવો તમે. અને હું ત્યાં કપાનું સનેડો લઈને આવી ગયો છું, જાઉં છું ઘરે. જો ચાલુ સનેડો છે. અને આ વિડીયોને અહીંયા જ પૂરો કર્યો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં. બાય.